દીધી કે હવે હું આને નહીં પકડી શકું. એટલે ભગવાન સામે ચાલીને યશોદાજીની પાસે ઊભા રહી ગયા. હવે ભગવાન ઊભા રહી ગયા એટલે માએ કીધું કે આજ તો તને બાંધવો છે, આજ તને સજા કરું. એટલે એક ખાંડણીયું હતું અને એ ખાંડણીયા સાથે દોરીથી મા યશોદા એ ભગવાન શ્રી કૃષ્ણને બાંધવા લાગ્યા છે. હવે દોરીથી જ્યાં ગાંઠ વાળવી હોય તો દોરી બે વેંત ખૂટે છે. સંતો આનો અર્થ બતાવે કે જ્યાં સુધી અહમતા અને મમતા હોય ત્યાં સુધી ભગવાન બંધાતા. ભગવાનને મેળવવા માટે અહંતા અને મમતા, હું અને મારું છોડવું પડે. અને એવી રીતે એ બહુ પરિશ્રમ કરે, બહુ મહેનત કરે છે એ કૃષ્ણને બાંધવા માટે. એ એ વૃદ્ધ યશોદાની એ પ્રસ્વેદ એટલે કે પરસેવો થવા લાગ્યો અને ત્યારે ભગવાનને કરુણા ઉપજી કે મને કોઈ ન બાંધી શકતું હોય, કાળનો પણ હું કાળ છું, પણ આજ મારી માની ઈચ્છા હોય કે મને બાંધી લે તો મારો તો આદિ મધ્ય અંત નથી, પણ આજે મારી ઈચ્છા છે કે હું યશોદાના હાથે બંધાઈ જાઉં. અહીંયા ભાગવતમાં લખ્યું છે, સ્વમાતુ સ્વિન્ન ગાત્રાયા વિસ્ત્રસ્તકબરતસ્ત્રજ દૃષ્ટ્વા પરિશ્રમ કૃષ્ણ.
પરિશ્રમં કૃષ્ણ કૃપયા સ્વબંધને.
એ ભગવાનને બાંધવા માટે માં યશોદા અનેક પ્રયત્ન કરે છે. ભગવાનને કરુણા ઉપજી છે, આજ મારી માને મોટાઈ આપી છે, આજ મારે બંધાવવું છે. અને દૃષ્ટવા પરિશ્રમમ કૃષ્ણ, એ માના એ મહેનતને જોઈ, એના પ્રયત્નોને જોઈ અને ભગવાને કૃપા કરી અને ભગવાને સંકલ્પ કર્યો છે કે હું બંધાઈ જાઉં. કૃપયા સિદ્ધ સ્વબંધને, અને પોતાની ઈચ્છાથી ભગવાન આજ બંધાઈ ગયા. એ દોરી પૂરી થઈ એટલે યશોદાજીએ ગાંઠ ગાંઠ વાળી દીધી. સુખદેવજી મહારાજ કહે છે, પરીક્ષિત, આ અદ્વિતીય ઘટના છે. આ બ્રહ્માંડ અવડું મોટું છે અને આવા આવા કરોડો બ્રહ્માંડ જેની રોમ રોમમાં હોય, જે ભગવાનનો આદિ મધ્ય અંત ન હોય, એ ભગવાનને કોણ બાંધી શકે? કોઈ ન બાંધી શકે. પણ આજે માને મોટાઈ આપવા માટે ભગવાન બંધાણા છે. અને બહુ સરસ શ્લોક છે, ન ચાંતર ન બહિર્યસ્ય ન પૂર્વમ નાપી ચાપરમ પૂર્વાપરમ.
પૂર્વાપરં બહિશ્ચાંત જગતો યો જગચ્ચયઃ.
સુખદેવજી કહે છે કે હે પરીક્ષિત, જે પ્રભુના ન બહાર ન અંદર ન આદિ હોય ન અંત હોય, અને જે ભગવાન જગતમાં પહેલા પણ હતા અને બાદમાં પણ હશે, અત્યારે જે કંઈ દેખાય એ પણ ભગવાન જ છે, એવા સર્વે ઇન્દ્રિયોથી પર અવ્યક્ત અને અનંત છે, એવા ભગવાન પોતાની ઈચ્છાથી આજે બંધાઈ ગયા. ન ભૂતો ન ભવિષ્યતિ, આવી ઘટના પ્યારે બની નથી અને હવે પછી બનવાની નથી. કરુણા નિધયે તુભ્યમ જગન મંગલશીલિને દામોદરાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ, ગોવિંદાય નમો
નમઃ.
આજ ભગવાનને ખૂબ કરુણા જાગી છે અને એવી રીતે ભગવાન બંધાણા એટલે ભગવાનને ખાંડણિયા સાથે બાંધ્યા. જે દોરી હતી ક્યાં રાખી? પેટ હારે, પેટથી બાંધ્યા. એટલે ભગવાનનું એક નામ પડ્યું દામોદર. ઉદર એટલે પેટ અને દામ એટલે દોરી. એ એ પેટને એ ખાંડણિયાને ભેગા રાખીને દોરી બાંધી દીધી. એટલે સુખદેવજી કહે છે કે પ્રભુએ આ અદ્ભુત લીલા કરી. એટલે ભગવાનના હજાર નામમાં એક નામ પડ્યું શ્રી દામોદર ભગવાન
કી જય.
શ્રી દામોદર ભગવાન શ્રી દામોદર પ્યારે ભગવાન
કી જય. કી જય.
આજ ભગવાન.